Good morning everyone, welcome to my new vlog. તો સ્વાગત છે બધાનું નવા વિડીયોમાં અને આજે છે બોળ ચોથ. તો બધા મિત્રોને બોળ ચોથની હાર્દિક શુભકામનાઓ. જુઓ, આજે બોળ ચોથ છે તો મેં બનાવી દીધા છે મગ અને બનાવવાના છે રોટલા. તો છોકરાઓ તો જમીને જતા રહેશે સ્કૂલમાં અને હવે બનાવીશું મારા માટે રોટલા, કારણ કે આજે મગ અને રોટલા ખાવાનો આપણે પ્રથા છે. સાંજે ચા વાર્તા સાંભળીશું, 4 વાગે ગાયને આપણે ગોળ રોટલી ખવડાવીશું. તો ભાઈ છોકરા તો સ્કૂલમાં જતા રહ્યા, પણ હવે આપણે છીએ એકલા અને કરીએ બધું કામ. તો અહીંયા વાસણ ગોઠવવાના પડ્યા છે, ખાલી રસોઈ થઈ ગઈ છે, આ રસોડું બધું સરખું કરીએ. તો આ કપડાં હું નાખી દઈશ મશીનમાં.
₹8 આપડે.
જોવા પડી ગઈ છે સાંજ અને હજી વરસાદ ચાલુ છે. વરસાદમાં બધી ગાયો એ ખોવાઈ ગઈ છે. અલ્યા, અમારા શિવુભાઈ લેસન કરવા બેસી ગયા છે. શિવુ, કાલ ટેસ્ટ છે ને?
ટ્યુશનમાં, સ્કૂલમાં નહીં, કાલે સવારની સ્કૂલ સાંજ સુધી છે.
અને વેદાંશી બેન, તમારો લખવા વખવા નહીં?
ના, આપણા તો ફોન સિવાય તો ફુરસત જ મળે જે આપણે લેસન કરવા બેસી.
પોતે આજે નવાઈના ભણવા બેઠા, એમાં વેદાંશીના સલાહ વાલી. વેદાંશી, તમારું કંઈ કહેવું?
એ આપણા એવા લોકો.
તો આજે છે બોળ ચોથ અને સવારનો વરસાદ ચાલુ છે ને એટલે એક ગાય આવી નહીં. આમ તો 4 વાગે ગાયની પૂજા કરીને એને ગોળ રોટલી ખવડાવવાની હોય, પણ બિચારી વરસાદમાં શિખર બધી ગાયો ક્યાં ખોવાઈ ગઈ. હવે બપોરે તો મગ રોટલા બનાવ્યા હતા, પણ હવે અત્યારે શું બનાવવાનું છે?
રોટલા.
વેદાંશી, તારા આજે તમારા માટે રોટલી બનાવી હતી, મેં રોટલો બનાવ્યો હતો. બોલો જલ્દી,
શું?
શું ખાવું છે?
એ પેલી ટકાન ઓફર હશે આજે. તો અત્યારે હું દૂધ લેવા જોઈએ વખતે લેતો આવું.
શેની ઓફર? હા, તું જા જલ્દી, ખતમ થઈ જશે.
લઈ લે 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 લે, પૈસા લે.
અમારા આજે અહીંયા બધી તહેવારોની ઓફરો ચાલુ છે.
100 રૂપિયા લે, હું મારી ક્રંચેક્સ લેતો આવું.
એક દાબેલી ઉપર એક દાબેલી ફ્રી, એક વડાપાઉં ઉપર એક વડાપાઉં ફ્રી. એટલે આ તનનો તલ પાપડ થઈ રહ્યો છે. મમ્મી લાય, હું લઈ આવું. હવે તહેવારો આવે ને એટલે બધી જગ્યાએ ઓફર ચાલુ હશે. આજે વિસનગરમાં બોલે તો વડાપાઉંમાં ઓફર હતી, 11 રૂપિયામાં વડાપાઉં હતું. વેદાંશી અડધો કલાક લાઈનમાં ઊભી રહી, પણ બિચારીનો નંબર ના આવ્યો, થાકીને આવી ગઈ પાછી. અને આ મારો જાદુ દેખો, એને દાબેલી ખાવી છે ને તો કેવો ફટફટ ઉપડ્યો છે. આમ આપણે કામ એ બતાવીએ ને તો ના જાય.
આપણું કોઈ કામ કીધું હોય તો જાય આમ.
તારા
નો, અમે દૂધ લેવા જવાનું હતું ને મારે ક્રંચેક્સ લાવવાની હતી.
જાદુ જાદુ,
હું ક્રંચેક્સ લાવે કાલ માટે.
જા લઈ આય.
લે, 100 રૂપિયા આપ, 100 રૂપિયા. 10 રૂપિયાની ક્રંચેક્સ અને 20 રૂપિયાનું એ 100 રૂપિયા આપ.
આના એનું પ્લાનિંગ જ હોય.
ડેડી જોડેથી લઈ લો.
આય કચરો કરી નાખ્યો, આય કચરો કરી નાખ્યો.
આ આયા ઇન પપ્પા. આ શું કરી નાખ્યા?
મારો બી રેનકોટ નો કર્યો.
હું
તારો રેનકોટ કોનો પણ?
એ હાય, કચરો થઈ ગયો.
આવો, welcome, બેસો.
કચરો થઈ ગયો.
કેટલી લાણી કે બે?
બે લેતી આવી, સવારે આવશે. પિયા શું લઈને આયા? એ જશે જ, મને ખબર હે ચમ જશે.
મને ખબર જ છે.
સાચવીને જજે હો બેટા, બહાર વરસાદ ચાલુ છે.
ઓકે.
કેપ પહેર દે, કેપ પહેર, કેપ પહેર સીવો. ઓકે, થેલી લઈ જા, લે થેલી. ઓ, તો ચાલો, જમવાનો ટાઈમ થઈ ગયો છે, જમી લઈએ.